તમે બિગ બોસની જેમ પાકીટ લગાવીને આવો છો, કેટલું કલેક્શન થઈ જાય છે રોજનું?
有人。
ક્યારથી પ્રિપેરેશન ચાલુ કરો છો આની બનાવવાની?
હું સવારના છ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી હું એકલી જ આખા ઘરનું કામ, છોકરાઓનું પ્લસ આ બી કરું.
હા, અચ્છા અચ્છા. શું નામ છે બેન તમારું?
શીતલ પ્રજાપતિ.
પ્રજાપતિની ખાસિયત કહી દઉં, મહેનતુ, ઈમાનદાર અને ક્યાંય પાછા ના પડે એનું નામ પ્રજાપતિ. અચ્છા શીતલબેન, ક્યાં રહો છો તમે?
હું અહીંયા ગોતામાં જ રહું છું, કેએનપીએસ સ્કૂલની બાજુમાં જ.
અચ્છા, અને આ કઢી ખીચડીનો કોન્સેપ્ટ તમને કઈ રીતે સૂઝ્યો?
બસ હું ટિફિન તો કરતી હતી જ ભાઈ બે વર્ષથી, પણ મને એવું કે આવું કંઈક યુનિક લઈને ઊભા રહીએ, સાદું ઘરનું ચોખ્ખું, ઓર્ડર બી મળે, બધા સાદું સારું ખાય એમ.
ઓકે, અને આ ખાલી kadhi khichdi જ બનાવો છો કે બીજું બી કંઈ બનાવો?
ના, હું બધું જ ઓર્ડર પ્રમાણે બધું જ, પંજાબી પંજાબી સબ્જી હોય, છોલે ભટુરે હોય, પાઉંભાજી હોય, એ ટુ ઝેડ વસ્તુ ઓર્ડર પ્રમાણે બનાવું.
શું શું બનાવો? અચ્છા, એટલે ઓર્ડર બી લો છો?
હા, ઓર્ડર બી લઉં છું.
કેટલા માણસ સુધીના ઓર્ડર લો છો તમે?
હું સો દોઢસો માણસ સુધીનું બનાવી.
અચ્છા, કોઈ બી નાનું મોટું ફંક્શન પાર્ટી હોય તો તમે એના ઓર્ડર લો છો.
કમલાબેન.
કમલાબેન, કેટલા ટાઈમથી લઈ જાઓ છો ખીચડી?
ત્રણે ત્રણ કમળા.
ખાસો ટાઈમ થઈ ગયો છે.
એટલે આ આ તમે મોટો વાડકો લઈને જાઓ?
હા.
અને કેવી છે ખીચડી ટેસ્ટમાં?
સરસ સરસ, ઘર જેવો.
ઘર જેવો ટેસ્ટ છે? કેમ ઘર જેવો ટેસ્ટ છે, શું કારણ?
ઘરના મસાલા વાપરે.
Shitalben Prajapati એ બહુ બધા કામ કરે છે. તમારે એમને ઓર્ડર આપવો હોય તો બી તમે આપી શકો છો. એ બહુ પ્રકારની વાનગીઓ બનાવે છે. ખાવાનું બનાવવાનો બહુ જ શોખ છે એમને. કઢી ખીચડી એમની બહુ ફેમસ છે અહીંયા ગોતા વિસ્તારમાં. આપણે આ ટેસ્ટ કરીએ. અને ખીચડી જે છે ને એ વઘારેલી છે. એવું કહે છે કે ઘરના બધા મસાલા નાખે છે આમાં. kadhi khichdi થોડી એડ કરી દઈએ. kadhi khichdi થોડી મર્જ કરી લીધી છે. એ જે કઢી ખીચડીનો ટેસ્ટ છે ને એ એકદમ હોમ સ્ટાઇલ છે. એમની કઢી ખીચડી ખાશો ને તમને એવું ફીલ નહીં થાય કે તમે બહારની કઢી ખીચડી ખાઈ રહ્યા છો. એવું જ લાગશે કે તમે ઘરમાં બનાવેલી કઢી ખીચડી ખાઈ રહ્યા છો. સરસ ટેસ્ટ છે. મસાલા નાખ્યા છે ને એકદમ ઘરના મસાલા છે. કઢી જરા એમની પીને જોઈએ. એટલી ટેસ્ટી કઢી છે કે તમે પીતા જ રહેશો. બહુ જ સરસ ટેસ્ટ છે, એકદમ ટેસ્ટી ડિલિશિયસ છે. તમે રાત્રે હલકું ફુલકું ખાવા માંગો છો ને તો કઢી ખીચડી બેસ્ટ છે. એટલે ગોતા વિસ્તારમાં જો તમે રહેતા હો ને તો આમના કઢી ખીચડી મિસ કરતા નહીં. બેન અહીંયા ઊભા રહે છે એમએસ સ્પોર્ટ્સ એકેડમી પાસે, એટલે એકવાર મુલાકાત અવશ્ય કરજો. બહુ જ સરસ કઢી ખીચડી છે, તમે ખાતા રહી જશો.